જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? તો આજે મારે બનાવવાની છે સુખડી. તો ચાલો આજે બનાવીએ સુખડી. જો અહીંયા મેં ઘી લઈ લીધું છે. ઘી થોડું ગરમ થઈ જાય એટલે એમાં આપણે જાડો કરકરો ઘઉંનો લોટ નાખવાનો છે અને લોટને સરસ આપણે હવે શેકાવા દેવાનો છે ધીમા ધીમા ગેસે અને હલાવતું રહેવાનું છે એટલે લોટ આપણો ચોટે નહીં. તમે જોઈ શકો છો. ધીમા ધીમા ગેસે આપણે હલાવતા રહીશું. જો મને થોડોક ઓછો લોટ લાગ્યો એટલે મેં એમાં થોડોક વધુ લોટ નાખ્યો, 2-3 ચમચી. અને પાછું હવે હું શેકાવા દઉં છું. અને આમાં ઘીની જરૂર છે તો હું 2 ચમચી ઘી ઉમેરીશ. અને હવે સરસ આપણે એને શેકાવા દેવાનો છે એટલે આપણો લોટ સરસ શેકાઈ જાય. તમે જોઈ શકો છો. અને આપણે સરસ હલાવતા રહીશું એટલે લોટ પણ શેકાય અને ચોટે નહીં, એટલે દાઝવા ન કરે, એટલે હલાવતું રહેવાનું છે. અને ધીમા ધીમા ગેસે લોટને શેકાવા દેવાનો છે. તો તમે જોઈ શકો છો લોટ હવે આપણો શેકાવા આવ્યો છે. તો જો લોટ સરસ શેકાઈ ગયો છે અને ઘી પણ છૂટું થઈ ગયું છે. હવે અહીંયા મેં ગળ લીધો છે. ગળને સરસ આપણે ઝીણો ઝીણો ભૂકો કરી નાખ્યો છે, એને પણ નાખ્યો છે. અને હવે સરસ આપણે હલાવી નાખશું એટલે ગળ એકદમ મિક્સ થઈ જાય. આવી રીતે બનાવીએ એટલે સુખડી એકદમ પોચી બને છે. ઘણાય પાક લાવીને બનાવે, પણ પાક લાવીને બનાવીએ એમાં થોડી કડક થઈ જાય છે અને આ સુખડી એકદમ પોચી બને. પહેલાં ઘીમાં લોટને શેકાવા દેવાનો ખૂબ સરસ અને પછી ઉપરથી ગળ નાખી દેવાનો. તો જો સુખડી થઈ ગઈ છે તૈયાર. હવે આપણે ડીશમાં પાથરી લેવી. આવી રીતે બનાવી એટલે બહુ સરસ બને અને એકદમ પોચી બને છે. તમે જોઈ શકો છો. હવે સરસ આપણે એને પાથરી લઈશું.
વિડીયો ગમે તો લાઈક કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ક્યાંથી જોવો છો તે પણ કોમેન્ટ કરો. અને આજે સુખડી બનાવી હતી એનો રેસીપી કેવી લાગી એ પણ કોમેન્ટ કરો. તો જો સરસ સુખડી હવે આપણી ઠરી ગઈ છે, હવે આપણે એને સરસ પીસ કરી નાખશું. એકદમ પોચી બને છે આવી રીતે બનાવી એટલે સુખડી તમે જોઈ શકો છો. જો સરસ આપણી સુખડી સરસ બની ગઈ છે, તમે જોઈ શકો છો. અને બટકા પણ સરસ પડ્યા છે. તો આજે બનાવી હતી સુખડી. વિડીયો ગમે તો લાઈક કરો. જય માતાજી, આવજો.